ડિંડોલી શિવાજીનગર ખાડી બ્રિજ પાસે જાહેર રોડ ઉપરથી દેશી બનાવટની પિસ્તોલ તથા જીવતા કારતૂસની સાથે એક ઇસમને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી. વડાપ્રધાન ગુજરાત રાજ્યની મુલાકાતે પધારનાર હોય તે સંદર્ભે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે તકેદારીના ભાગરૂપે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી દ્વારા કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવેલ, જે અનુસંધાને તેમજ આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કોમ્બિંગ નાઇટ દરમિયાન અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ કરી ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. ઉપરી અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડિંડોલી પોલીસ સ્ટેશનના senior police inspector R J Chudasama તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે સોલંકીના સીધા સુપરવિઝન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની ટીમ સાથે ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ડિંડોલી શિવાજીનગર ખાડી બ્રિજ પાસે જાહેર રોડ ઉપરથી એક ઇસમ નામે મનોજ કિરણ સુખદેવ દાસને દેશી બનાવટની પિસ્તોલ નંગ એક તથા જીવતા કારતૂસ નંગ બે સાથે ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.